સ્વાગત છે મિત્રો તમારું કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપીમાં. આજે આપણે નવી રેસીપી લઈને મિત્રો આવી ગયા છીએ, ડુંગળી સેવનું શાક.
એકદમ સરળ અને સાદી રીતે આપણે ડુંગળી સેવનું શાક બનાવતા તમને શીખવાડશું મિત્રો. જો મિત્રો તમારે ઘરે કોઈ મહેમાન આવે તો તમે એકદમ પાંચ જ મિનિટની અંદર ડુંગળી સેવનું શાક તૈયાર કરી શકો છો. સૌથી પહેલાં આપણે ટમેટાની ગ્રેવી બનાવી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો, ટમેટાની ગ્રેવી આપણે આટલી બનાવી લેવાની છે. ત્યાર પછી મિત્રો આપણે ડુંગળીનું પણ એકદમ ઝીણું કટિંગ કરી લેવાનું છે, જેથી આપણે સડવામાં સરળતા રહે એટલા માટે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે આપણે ડુંગળીનું કટિંગ રાખવાનું છે. ત્યાર પછી મિત્રો આપણે લસણ અને મરચાંનું બી ગ્રેવી બનાવી લઈશું, જેથી તેનો સ્વાદ એકદમ અલગ અને તીખો આવે છે. મિત્રો આપણે મરચાંની પણ ગ્રેવી થઈ ગઈ છે. હવે આપણે એક તપેલાની અંદર તેલ લઈશું વઘાર કરવા માટે. ત્યાર પછી તેમાં તેલ આવી જાય એટલે તરત રાઈ એડ કરી દઈશું. રાઈ જેવી બધી ફૂટી જાય તરત જ આપણે તેમાં જીરું એડ કરી દેવાનું છે. જેવું જીરું એડ થઈ જાય એટલે તરત જ આપણે તમાલપત્રના પાન અને સૂકા મરચાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે જે ડુંગળીનું કટિંગ કર્યું હતું તે એડ કરી દેવાનું છે. ડુંગળી થોડી વાર માટે આપણે તેલમાં ચડવા દઈશું, જેથી જેવી ડુંગળી ચડી જાય એટલે તરત જ આપણે તેમાં મરચાંના કટિંગ એડ કરી દઈશું. ત્યાર પછી થોડું આપણે મીઠું એડ કરી દઈશું મિત્રો. ત્યાર પછી હિંગ, હળદર અને લાલ મરચું એડ કરી દઈશું. આ બધી વસ્તુ આપણે થોડી વાર માટે તેલમાં ચડવા દઈશું. એકદમ લાલ અને ગ્રેવી થઈ જાય એટલે તરત જ આપણે તેમાં ટમેટાની જે ગ્રેવી બનાવી છે તે એડ કરી દઈશું.
તેને આપણે થોડી વાર માટે તેલમાં ચડવા દઈશું. જેવું તેલ બધું ઉપર આવી જાય એટલે તરત જ આપણે તેમાં પાણી એડ કરી દેવાનું છે મિત્રો, જેથી રસાવાળું શાક આપણું ટમેટ ડુંગળી સેવનું બને. ત્યાર પછી તરત જ આપણે તેમાં સૂકી દ્રાક્ષ એડ કરી દઈશું અને તેને આપણે ફૂલ ગેસથી ચડવા દઈશું. જેવું થોડોક ઉભરો આવે એટલે તરત જ તેમાં આપણે જે સેવ છે તે એડ કરી દેવાની છે. સેવ એડ કરી દઈને ત્યાર પછી તેને આપણે દસથી પંદર મિનિટ સુધી ઉકળવા દેવાનું છે ધીમા ગેસે. જે ઉસળી જાય એટલે તરત જ આપણે નીચે ઉતારી લઈશું મિત્રો, અને બધાને ટેસ્ટ કરવા માટે ડીશમાં આપીશું. જો મિત્રો તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો મિત્રો. જો મિત્રો આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much.
સારું, પણ સેવ ના સેવમાં ખબર ન પડે. સેવ ખારી કરી નાખી હોય ને.